Chalala ની હરીબા મહિલા કોલેજ ખાતે વાર્ષિક મહોત્સવની ઉજવણી કરવામાં આવી. અનેક સંતો મહંતોની ઉપસ્થિતિમાં આ સમગ્ર કાર્યક્રમ રંગારંગ રીતે પૂર્ણ થયો. યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ Chalala દ્વારા સંચાલિત ગાયત્રી સંસ્કાર વિદ્યાલય તથા હરીબા મહિલા કોલેજનો વાર્ષિક ઉત્સવ ઉજવવામાં આવ્યો. કાર્યક્રમ હરીબા મહિલા કોલેજ ખાતે રાખવામાં આવેલો હતો. સૌપ્રથમ રતિદાદા, ગોરાબાપુ, લવજીદાદા, મહેશભાઈ, જયરાજભાઈ તથા શાળાના આચાર્ય દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું અને ત્યારબાદ કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી. સંસ્થાના દીકરા દીકરીઓએ વિવિધ કાર્યક્રમો રજૂ કરેલા હતા, જેમાં પિરામિડ, કરાટે, રાસ ગરબા, એકપાત્રીય અભિનય, રામ લક્ષ્મણને સીતાનું અને શિવજીનું પાત્ર ભજવવામાં આવેલું હતું. આવા અનેકવિધ કાર્યક્રમો રજૂ કરી મહેમાનોના દિલ જીતી લેવામાં આવેલા હતા, ત્યારે મહેમાનોમાં ખુશીનો માહોલ છવાયેલો હતો. શાળાના બાળકોને અલગ અલગ એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા. બાળકો દ્વારા બેસ્ટ પરફોર્મન્સ કરવામાં આવ્યું. ભાઈઓ અને બહેનો દ્વારા હિન્દી અને અંગ્રેજીની સ્પીચ પણ રજૂ કરવામાં આવી. કાર્યક્રમમાં વિવિધ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું. વાર્ષિક મહોત્સવ બે હજાર ચોવીસની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાન amreli જિલ્લાના સાંસદ નારણભાઈ કાછડિયા, મનીષભાઈ સંઘાણી તેમજ રાજકીય મહાનુભાવો અને લવજી બાપુ, ગોરા બાપુ તેમજ અનેક સાધુ સંતો, dhari તાલુકાના ટીડીઓ ભટ્ટ સાહેબ અને જયરાજભાઈ, વનરાજભાઈ વકીલ તથા મોટી સંખ્યામાં લોકો અને વાલીઓ ઉપસ્થિત રહ્યા.
કહેજો.
રેડી, હાલો.
યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ Chalala દ્વારા આજે ગાયત્રી સંસ્કાર વિદ્યાલય અને હરીબા મહિલા કોલેજનો વાર્ષિક મહોત્સવ બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન હરીબા મહિલા કોલેજ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં આ સંસ્થાના દીકરા દીકરીઓએ વિવિધ કાર્યક્રમો રજૂ કર્યા હતા, જેમાં પિરામિડ, કરાટે, સ્કેટિંગ, રાસ ગરબા, એકપાત્રીય અભિનય જેવા અનેક કાર્યક્રમો દ્વારા અનેક મહેમાનોના દિલ જીતી લીધા હતા. આ સમગ્ર કાર્યક્રમમાં આ વિસ્તારના amreli જિલ્લાના સાંસદ એવા આદરણીય નારણભાઈ કાછડિયા, ભાઈ શ્રી મનીષભાઈ સંઘાણી તેમજ અનેક રાજકીય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે લવજી બાપુ, ગોરા બાપુ, આ સંસ્થાના વડા એવા પૂજ્ય રતિદાદા તેમજ અનેક સંતો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર આયોજન ગાયત્રી સંસ્કાર વિદ્યાલય અને હરીબા મહિલા કોલેજના સ્ટાફગણ દ્વારા કરવામાં આવ્યું હતું અને આ એક વિસ્તારમાં નવી દિશા ચીંધવાનું કાર્ય ગાયત્રી પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું.